ભુજ નગરપાલિકા દ્વારા વેરા વસુલાતની કાર્યવાહી આરંભાઈ, દસ ટકા જેટલું મળશે ડિસ્કાઉન્ટ.
નવા નાણાકીય વર્ષના બિલો જનરેટ કરી દેવામાં આવ્યા છે અને બિલો વિતરણ કરવાની કામગીરી પણ ચાલુ છે. ત્રણ મહિના દરમિયાન જે દસ ટકા રિબેટ મળશે, તો તમામ નગરજનોને વિનંતી છે કે જો આ સમય દરમિયાન આપ આપના વેરા ભરશો તો આપને દસ ટકા ડિસ્કાઉન્ટ મળશે ટેક્સમાં, અને ત્યાર પછી જો આમાં વધારે ડિલે થશે તો અઢાર ટકા વ્યાજ પણ સરકારના નિયમો મુજબ વસૂલ કરવામાં આવશે. તેથી તમામ નગરજનોને વિનંતી છે કે સમયસર આપનું ટેક્સ ભરો, દસ ટકા વળતરનો લાભ લો અને નગરપાલિકાની કામગીરીમાં સહકાર આપો.
હા, લોકોની પણ એવી પરિસ્થિતિ હોય છે કે અડધા ભરતા હોય ને અડધા હપ્તે કે એવું કાંઈ સુવિધા કરવામાં આવે?
તો હા, કોઈને અત્યારે તાત્કાલિક પૂરા ભરી ના શકે એવી પરિસ્થિતિ હોય તો તેમાં જરૂરી તે લોકોને હપ્તા પણ કરી આપવામાં આવશે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.